નમસ્કાર દર્શક મિત્રો, welcome to Jan Samruddhi News. તો ચાલો હવે નિહાળીએ આજના મુખ્ય સમાચાર.
અમદાવાદમાં પાણીજન્ય રોગચાળાને રોકવા ફૂડ વિભાગ દ્વારા પાણીપુરીના નમૂના લેવાયા. વાત કરીએ તો અમદાવાદ શહેરમાં પાણીજન્ય રોગચાળો રોકવા માટે ફૂડ વિભાગના ફૂડ ઓફિસરો દ્વારા પ્રતિબંધક પગલાના ભાગરૂપે શહેરભરના પાણીપુરી સ્ટોલમાંથી પણ પાણી તથા બટેકા, ચણા, માવાના નમૂનાઓ લેવામાં આવ્યા હતા. આ નમૂનાઓની રાસાયણિક તથા બેક્ટેરિયોલોજીકલ ચકાસણી કરવામાં આવશે અને કે જેમના નમૂનાના પરિણામો અસુરક્ષિત આવશે તેમના વિરુદ્ધ કડક કામગીરી હાથ ધરવામાં આવશે. અમદાવાદ મહાનગરપાલિકાના ફૂડ વિભાગ દ્વારા તમામ સ્ટોલ ઉપર ક્લોરીન ટેબ્લેટ્સનું વિતરણ કરવામાં આવ્યું હતું તથા સ્વચ્છતા જાળવવા અંગેની નોટિસ પણ આપવામાં આવી હતી. ફૂડ વિભાગ દ્વારા સાઉથ ઝોનમાંથી એકસો પચીસ, નોર્થ ઝોનમાંથી એકસો એકવીસ, સાઉથ વેસ્ટ ઝોનમાંથી એકસો પંદર, સેન્ટ્રલ ઝોનમાં એકસો આઠ, નોર્થ વેસ્ટ ઝોનમાં એકસો એક, ઈસ્ટ ઝોનમાંથી સત્તાણું અને વેસ્ટ ઝોનમાં નેવ્યાસી નમૂના લેવામાં આવ્યા હતા.